નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરે હિરણ-2ની ડેમ સાઇટની મુલાકાત લઈ કામનું નિરીક્ષણ કર્યું. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ હિરણ-2ની ડેમ સાઇટની મુલાકાત લીધી હતી. ડેમની સલામતી માટેના પ્રગતિ હેઠળના કામનું નિરીક્ષણ કરીને ઉપસ્થિત અધિકારીઓને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે જિલ્લા કલેક્ટર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં પાણીના સ્ત્રોત ઉપરાંત પાણીના નિકાલ માટેની ગટર વ્યવસ્થા, પાણીના નિકાલ માટેની જગ્યાઓ વગેરેની સાફ સફાઈ કરીને કોઈપણ પ્રકારની વિપરીત પરિસ્થિતિ ચોમાસા દરમિયાન ઊભી ન થાય તે માટેની જિલ્લાભરમાં કામગીરી કરવામાં આવી રહી છે. તેના ભાગરૂપે હિરણ-2 ડેમ સાઇટની મુલાકાત લઈને ડેમ સાઇટ પર ચાલતા પ્રગતિ હેઠળના કામનું કલેક્ટર જાડેજાએ નિરીક્ષણ કર્યું હતું. ઉલ્લેખનીય છે કે હિરણ-2 ડેમ સાઇટ પર ડેમ સેફટીને લગતું કામ અત્યારે ચાલી રહ્યું છે. તેનું નિરીક્ષણ કરીને કલેક્ટરે ઉપસ્થિત અધિકારીઓને પ્રોત્સાહન પૂરું પાડવા સાથે ચોમાસા પહેલા ઝડપથી આ કાર્ય પૂર્ણ થાય તે માટે આયોજનબદ્ધ અને સલામતીથી કામ પૂર્ણ થાય તે માટેનું જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. હાલમાં હિરણ-2 ડેમના હેઠવાસમાં હાઇડ્રોલિક સ્ટ્રક્ચર બકેટ અને એપ્રોનના રિપેરિંગની કામગીરી ચાલી રહી છે. તેમજ બકેટના બેડની અંદર ડ્રિલિંગ, ગ્રાઉટિંગનું કામ સાથે ડેમના 7 રેડિયલ દરવાજા બદલવાની કામગીરી પણ ચાલી રહી છે, જેમાં દરવાજા બદલવાની કામગીરી 95% પૂર્ણ થઈ ગઈ છે અને મરમ્મતના કામો પણ આગામી 15 જૂન પહેલા સલામત રીતે પૂર્ણ થઈ જાય તે રીતે યુદ્ધના ધોરણે કાર્ય કરવામાં આવી રહ્યું છે. કલેક્ટરની આ ડેમ સાઇટની મુલાકાત દરમિયાન અધિક નિવાસી કલેક્ટર રાજેશ આલ, સિંચાઈ વિભાગના ઇજનેર અરવિંદ કલસરિયા, માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સુનિલ મકવાણા, ભદોરિયા, સિંચાઈ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.